નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને આજના વિડીયોમાં આપણે એક મહત્ત્વની માહિતી લઈને તમારી સમક્ષ આવ્યા છીએ ને જેમાં વડોદરામાં ભરાયેલા પાણી વિશેની સંપૂર્ણ માહિતી આપીશ. વડોદરામાં પૂર આવ્યું છે અને વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં ઘૂસી ગયા છે. વડોદરા અડધું શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. મિત્રો, વડોદરામાં પૂર આવવાના કારણે, જેમાં ભારે વરસાદ થવાના કારણે વડોદરામાં મેઘતાંડવ જોવા મળી રહ્યું છે અને વડોદરામાં મધ્યમાંથી વહેતી જ વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું છે, જેથી વડોદરાના અનેક રાજમાર્ગો પર વિશ્વામિત્રી નદીના પાણી પૂર ઝડપથી વહી રહ્યા છે. એટલે વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે અને જેનાથી પાણી પાણી સમગ્ર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેના સમા ઉર્મી બ્રિજથી લઈને અમિતનગર સર્કલ સુધી વિશ્વામિત્રી નદીના પાણી આવી ગયા છે. મંગલ પાંડે રોડ, સમાગામ, સયાજીગંજ વગેરે વિસ્તાર બધા જ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એટલું બધું પાણી આવી ગયું છે કે લોકો પાણી જોઈને ડરી ગયા છે. વડસર, કારેલીબાગ, મુજમહુડા, ફતેગંજ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. તંત્રએ આર્મી અને એરફોર્સને સ્ટેન્ડ બાય રાખી છે. મ્યુનિસિપલ કમિશનર, ચેરમેન, મેયર, સાંસદ, વિધાનસભા દંડક, ધારાસભ્યો આખી રાત કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરમાં હાજર રહ્યા હતા. આવી જ રીતે આપણી ચેનલ ઉપર આવી જ માહિતી હર હંમેશ પ્રસારિત થતી હોય છે. જો તમને આપણી ચેનલ પરના વિડીયો પસંદ હોય તો આપણી ચેનલના વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી કરીને આવી જ માહિતી જ્યારે પણ આપવામાં આવે ત્યારે તમને મળતી રહે. મિત્રો, આવી જ માહિતી જોવા માટે તમે તમારા મિત્રોને પણ આપણી ચેનલના વિડીયોને શેર કરી શકો છો અને તેમને પણ સબસ્ક્રાઇબ કરવા માટે જણાવી શકો છો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.